ડીસાની એન્જલ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને અભ્યાસની સાથોસાથ વિવિધ ધંધા રોજગારમાં સ્વરોજગાર મેળવતા થાય તે માટે 3 દિવસીય બિઝનેસ ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ તો દરેક શાળામાં વિદ્યાર્થીઓ માત્ર અભ્યાસ સાથે જોડાયેલા હોય છે. આજે મોટાભાગના વિદ્યાર્થીઓ અભ્યાસ તરફ અને સરકારી નોકરીઓ તરફ દોટ મૂકી રહ્યા છે. રાત દિવસ લોકો વિદ્યાર્થીઓ અભ્યાસની સાથોસાથ સરકારી નોકરી મળે તે માટે ક્લાસીસ કરી રહ્યા છે, પરંતુ ડીસાની એન્જલ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને અભ્યાસની સાથોસાથ પોતે વિવિધ ધંધા રોજગારમાં સ્વરોજગાર મેળવતા થાય તે માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય ઉપાસનાબેન સોનેજી દ્વારા રિબિન કાપીને આ 3 દિવસીય બિઝનેસ ફનફેરને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાના ટ્રસ્ટી સતીશભાઈ પટેલ તેમજ આચાર્ય અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા ફુગ્ગા ઉડાડીને કાર્યક્રમની શરૂઆત કરી હતી. 3 દિવસ સુધી ચાલનારા આ બિઝનેસ ફનફેરમાં સમગ્ર કાર્યક્રમના સંચાલનમાં શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ પૂરેપૂરો સહયોગ આપ્યો હતો. સામાન્ય પ્રવાહના કોમર્સ વિભાગમાં કોઈપણ ધંધો કઈ રીતે કરવો અને ધંધાનો કઈ રીતે વિકાસ કરવો તેનું સમગ્ર અભ્યાસ શાળામાં કરાવવામાં આવે છે, પરંતુ એન્જલ સ્કૂલ ખાતે આ અભ્યાસની સાથે સાથ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ જ્ઞાન પણ મળી રહે તે માટે બિઝનેસ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 11-12ના કોમર્સ વિભાગના વિદ્યાર્થીઓએ સાથે મળીને અલગ અલગ ટીમ બનાવી વિવિધ સ્ટોલ ખરીદ્યા હતા, જેમાં ગેમ, નાસ્તો, ઠંડા પીણા, આઈસ્ક્રીમ તેમજ સેલ્ફી પોઈન્ટ વગેરે જેવા સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓ અભ્યાસની સાથોસાથ નાનામાં નાના ધંધા સાથે જોડાઈ પૈસાની કમાણી કઈ રીતે કરવી તે માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે શહેરી વિસ્તારમાં મોટાભાગના લોકો નાના ધંધાઓ સાથે જોડાઈ પોતાના પરિવારનું ગુજરાન ચલાવતા હોય છે, ત્યારે આ ધંધાને કઈ રીતે ચલાવવું તેને માહિતગાર કરવા માટે આજે ડીસાની એન્જલ સ્કૂલ ખાતે 3 દિવસના બિઝનેસ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના કોમર્સ વિભાગના શિક્ષકો, શાળાના આચાર્ય તેમજ વિદ્યાર્થીઓના સહકારથી આ કાર્યક્રમનું સફળ આયોજન થયું હતું.
આજે 2 વર્ષ બાદ કોરોના પેન્ડેમિકમાંથી બહાર આવ્યા પછી ફરીથી અમારી એન્જલ સ્કૂલમાં બિઝનેસ ફનફેરનું આયોજન કરવામાં આવ્યું છે અને આ ફનફેરમાં દર વર્ષની જેમ જુદા જુદા પ્રકારની ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે. ફૂડ ઝોન છે, એઝ વેલ એઝ નાનામાં નાના બિઝનેસથી લઈને ડિજિટલ ગેમ્સ સુધી જે બાળકો બિઝનેસમાં કેવી રીતે આગળ વધવું એ દરેક વસ્તુની ટેકનિકલી એ લોકોને નોલેજ અહીંયા આપવામાં આવે છે. અને એડવર્ટાઇઝથી લઈને બિઝનેસ આખું આયોજન કરવું અને એના પછી આયોજન કર્યા બાદ પણ બિઝનેસનું જે એ લોકોનો પ્રોફિટ છે, લોસ છે, ઓલ the accounts, આ બધી જ વસ્તુ આ બિઝનેસ ફનફેરમાં એ લોકોને પ્રેક્ટિકલ નોલેજ આપીને શીખવવામાં આવે છે. ખૂબ જ ઉત્સાહથી આ બાળકોએ ભાગ લીધો છે અને દર વર્ષની જેમ જુદા જુદા સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે અને મેનેજમેન્ટ પણ ખૂબ જ સરસ છે, જેમાં તમે જોઈ શકો છો અમારા પૂર્વ વિદ્યાર્થીઓએ આખા ઇવેન્ટનું મેનેજમેન્ટ કર્યું છે, જે દ્વારા એ લોકોને પણ ઇવેન્ટ મેનેજમેન્ટની જે ફિલ્ડ છે એમાં સારું એવું નોલેજ મળી જાય છે. તો એવી આશા રાખું છું કે દર વર્ષે કંઈક અલગ કરીએ અને સારું એવું પ્રેક્ટિકલ નોલેજ આપીને આ કોમર્સવાળા વિદ્યાર્થીઓને પોતાનું કેરિયર બનાવવામાં મદદરૂપ થઈએ.
2 साल पहले हम यहाँ से पास आउट होके निकले। हमारी पूरी टीम जो है, हम लोग एक ही बैच में थे। बिज़नेस इवेंट जो है हमारा, ये एज सच कोई प्लान नहीं था कि हम लोग ऐसा इवेंट हर साल करेंगे या नहीं करेंगे, बट एक दिन कॉमर्स डिपार्टमेंट के जो टीचर्स हैं वो बैठे और उन्होंने ऐसा एक थॉट लाया कि क्यों ना हम सारे स्टूडेंट्स को एक प्रैक्टिकल नॉलेज दें कि बिज़नेस कैसे होता है, मनी कैसे रिवॉल्व होती है पूरे मार्केट में, क्या प्रॉफिट होता है, एक्चुअल में लॉस क्या होता है। तो ये एक छोटा सा थॉट था। फिर ये थॉट में टीचर्स ने थोड़ा हार्ड वर्क डाला, स्टूडेंट्स ने कोऑर्डिनेट किया, बाहर की जो अदर पार्टीज़ थी उन्होंने कोऑर्डिनेट किया और इस तरह से हमारा पूरा इवेंट एग्जिस्टेंस में आया। ये इवेंट हमने 3 साल पहले किया था। पहला इवेंट था, बहुत सक्सेसफुल हुआ था। उसके कारण बहुत ज़्यादा नाम हो गया था हमारी स्कूल का। तो हमने सोचा हम अगले साल भी ये इवेंट करेंगे। अगले साल भी हमने ये इवेंट किया और ज़्यादा जोश के साथ किया और अगले साल भी हमारा इवेंट सक्सेसफुल हुआ। फिर कोविड के कारण हमें एक ब्रेक लेना पड़ा। ये हमारा तीसरा इवेंट है। इस बार भी सारे स्टूडेंट्स बहुत जोश में हैं। कॉमर्स के स्टूडेंट्स ये इवेंट करते हैं, कॉमर्स के टीचर्स इसको हैंडल करते हैं। हमारी बैच ही लकीएस्ट बैच थी, हमें पहले दोनों साल ये इवेंट करने को मिला, इसलिए इस बार हमें ये इवेंट मैनेज करने के लिए बुलाया गया। तो इस इवेंट को हम मैनेज कर रहे हैं। इवेंट मैनेजमेंट कंपनी है हमारी। तो हमारा ये सपना था कि हम इस इवेंट को 2 साल पहले ही मैनेज करें, बट तब ये हो नहीं पाया। बट इस बार हमें अपॉर्चुनिटी मिली तो हमने मैनेज किया। बहुत कुछ सीखने को मिलता है इवेंट में, स्टूडेंट्स को भी, हमें भी, टीचर्स को भी और जो पेरेंट्स यहाँ पर आते हैं उनको भी। इस इवेंट का बहुत अच्छा रिज़ल्ट निकल के आ रहा है और बहुत पॉजिटिव वाइब्स रहती है। 3 दिन स्कूल में रूटीन लाइफ से एक डाइवर्जन मिलता है। तो हाँ, तो इस इवेंट का बहुत पॉजिटिव रिस्पांस मिल रहा है और हम लोग होप कर रहे हैं कि ये इवेंट भी हमारा उतना ही सक्सेसफुल हो और हम ये करते रहें।
ડીસાની એન્જલ સ્કૂલ દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ જાતના કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓની ભણતરની સાથે સાથે અન્ય પ્રવૃત્તિઓમાં પણ સારું માર્ગદર્શન મળી રહે અને વિદ્યાર્થીઓ આધુનિક જમાના સાથે તાલથી તાલ મિલાવી શકે તે માટેનું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે. ડીસાની એન્જલ સ્કૂલ દ્વારા કરવામાં આવેલું આ 3 દિવસીય કાર્યક્રમ ખરેખર પ્રશંસાને પાત્ર છે.
અમારી શાળામાં આજે બિઝનેસ ફન ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં જુદી જુદી સ્ટોલો છે, food stall, beverage stall, game stall. અમે બી અહીંયા ગેમ સ્ટોલ રાખી છે. અહીંયાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે વિદ્યાર્થીઓ ભણતરની સાથે સાથે પ્રેક્ટિકલ નોલેજ પણ શીખે. અમે પણ અહીંયા ખૂબ મજા આવી રહી છે. અમે બી અહીંયા ગેમ સ્ટોલ રાખી છે. બીજી જગ્યાએ બી ફૂડ સ્ટોલ છે, બેવરેજ સ્ટોલ છે. અહીંયાનો સર હજી આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ભણતરની સાથે સાથે પ્રોફિટ કેવી રીતે કરવું, ગ્રાહકો કેવી રીતે આકર્ષાય, જે આગળ જઈને તમને કામ આવી શકે છે. જે બિઝનેસ કરતા હોય તો તમને એ બી તમે શીખવા મળશે કે સામેવાળો આપણને ગ્રાહક કેવી રીતે આકર્ષિત કરવા અને પ્રોફિટ કેવી રીતે આગળ કમાવવું. અમે અહીંયા ગેમ સ્ટોલ રાખી છે. ગેમ સ્ટોલમાં અમારી ટોટલ બે ગેમ્સ છે અને અમને ખૂબ જ મજા આવી રહી છે અહીંયા.